તો મિત્રો આ છોકરો જો હાથે પતંગ બનાવેલો ચગાવે, જો એનો પતંગ. તો મિત્રો માછલાને ખવડાવવા માટે છે ને જો આવડી મોટી મમરાની થેલી લઈ લીધી છે. હેલો ગાઈસ, કેસે હો, કેમ છો? I hope કે તમે બધા મસ્ત હશો. આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો બપોર પડી ગઈ છે ને મેં અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો, તો બધાને પહેલા ગુડ આફ્ટરનૂન. તો મિત્રો આ છોકરો જો હાથે પતંગ બનાવેલો ચગાવે, જો એનો પતંગ જો. તો મિત્રો છે ને તમે આની પહેલાના બ્લોગમાં તમે જોયું હશે કે છે ને મેગી બનાવીને ત્યાં ખાતા હતા, ખબર છે? તો છે ને અત્યારે તમને એક વસ્તુ બતાવું, ચલો જો મિત્રો આ મેગી ખબર છે અમે ઓલા દેવાને ખવડાવી હતી, ઓલા રવિવારે બનાવી હતી, જો હજી આમ નામ પડી છે. કોઈને ચાખવી હોય ને તો કોમેન્ટ કરી દેજો આ મેગી, બરોબર? મસ્ત મજાની મેગી છે. જો મીઠું જામી ગયું આમ જો, કેમ કે છે ને આટલું બધું મીઠું નાખ્યું તો ખબર અમે દેવાને ખવડાવી હતી આ મેગી, એ મેગી હજી પડી છે. એના બધા જો ઠામડા આમ નામ પડ્યા, જો કાંઈ એટલે કાંઈ સાફ સફાઈ નથી કર્યું, હજી બધું આમ નામ પડ્યું છે. ને મિત્રો અત્યારે અમારે છે ને જવાનું છે પતંગ લેવા માટે. પતંગ લેવા ક્યાં જવાનું છે ખબર છે? અમારે ખંભાત જવાનું છે, કેમ કે અત્યારે ઉત્તરાયણ આવે છે, એક મહિનાની વાર છે ઉત્તરાયણની. તો પહેલાં છે ને અમે પતંગ લઈ આવી. અહીંયા બજારમાં છે ને બહુ બધા મોંઘા પતંગ છે, એ બાને છે ને ખંભાતે જવાઈ જાય આપણે. ને પતંગ છે ને ના બનાવે છે મિત્રો, તો તમે છે ને વિડીયોમાં બનાવી રહેજો. હું તમને છે ને આખું ખંભાત બતાવીશ, કારણ કે સારા પતંગ મળે બધું તમને બતાવવાનું છું, મસ્ત મજાનું. મિત્રો છે ને બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો ચાર્જિંગ કેવું જરીક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો જો આટલો સામાન લઈ જવાનો છે જો, ને બેગમાં ભરી દઉં ફટાફટ, ને ફટાફટ રેડી થઈને નીકળું. तो फाइनली गाइस रिंग लाइट को करते हैं बंद और मैं रेडी हो चुका हूँ और निकलते हैं सीधा ખંભાત. તો મિત્રો આજે ઘરને મારવું પડશે તાળું, કેમ કે આજે બધા જાય છે ખંભાત. તો મિત્રો કોઈથી તૂટે નહીં એવું તાળું વાંચી દીધું. જો મિત્રો છે ને અત્યારે નોન સ્ટોપ ગાડી ચલાવી છે ને અત્યારે હું ધોલેરા પહોંચી ગયો છું. અને ધોલેરા મિત્રો શું કામ ખબર, મારા માસીનું ઘર છે. જો અહીંયા છે મારા માસીનું ઘર. તો છે ને અત્યારે મિત્રો અહીંયા છે ને જમવાનું છે. તો મિત્રો છે ને હજી તો અહીંયા પહોંચ્યા છે ને એને તો મારા માસી કહે છે કે જમવા બેસી જાય. જો ગરમ ગરમ રોટલી બનાવે છે. છે ને પેલા ભૂખ લાગી જ છે એટલે પેલા છે ને જમી લઉં. ચલો તો મિત્રો જમવામાં છે જો બટેકાનું શાક, પુલાવ ને રોટલી, ને મિત્રો પાપડ. જો મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે ને. જીગો જો અમારે છે ને ગલ્લામાં સિક્કા નાખે, જો કેટલા બધા, જો ભરેલો કેટલો જોવા દે તો. ઓ ભાઈ આખો ભરેલો લાગે હે, વાહ વાહ. બધા 10ના સિક્કા ને એવા જ છે. જીગો જો કાચા વટાણા ખાય જો. અને જો અમારે છે ને દળે બેટ રમવું છે અહીંયા, તો હાથે દળે બનાવું જો. મિત્રો જો આપણે હાથે દળે બની ગયો છે ને અહીંયા આપણે દળે બેટ રમવાનું જો, એટલામાં જ ત્યો ખાલી એટલામાં જ તે જો.
આઉટ ડેલાની બાજુ આઉટ એમ ના ના કંઈક રાખી દેવાય ને કંઈક ડોલ બોલ. અમે ટાયરનું સ્ટમ્પ બનાવી નાખ્યું છે ને અમારા જીગાભાઈ જો અમે દડા નાખે છે. તો મિત્રો અત્યારે છે ને અમે હું મારા માસીનો છોકરો ની બધા છે ને જો અહીંયા કમિયાળા ધામ કષ્ટભંજન દેવે આવી ગયા છે. હનુમાનદાનું મંદિર છે આપણે મસ્ત મજાનું. તો મિત્રો આપણે અત્યારે અહીંયા છે ને હનુમાનદાના મંદિર છે ને દર્શન કરવા જવાનું છે ને તમને તે દર્શન કરાવું. જો તમે મંદિર તમને બતાવું, મસ્ત મજાનું હનુમાનદાનું મંદિર છે અહીંયા. જો આ જો મિત્રો હાથી, જો મિત્રો કેટલો મોટો શંખ બનાવેલો છે. મિત્રો કોમેન્ટ બધા કરી નાખજો, જય હનુમાન દાદા. મિત્રો છે ને જો આપણે છે ને આમાં હનુમાન દાદાને તેલ ચડાવવું ને તો છે ને આમાં પૈસા નાખો ને એટલે અહીંયા તેલ ચડે. જો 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 મિત્રો જોજો, 10ની નોટ નાખીશ ને એને એટલે આ છે ને અહીંથી તેલ આવશે. જો આવ્યું, કેટલું તેલ ચડી જાય જો 10 રૂપિયા નાખ્યા ને એટલે જો બંધ થઈ ગયો હવે. તો મિત્રો આમાં માછલા છે, જો કેટલા માછલા જો મસ્ત છે. જો આયા ઉપર જો આયા. તો મિત્રો માછલાને ખવડાવવા માટે છે ને જો આવડી મોટી મમરાની થેલી લઈ લીધી છે ને જો આપણે આ તળાવમાં છે ને હમણાં ખવડાવવા જવાનું છે. જો અહીંયા આપણે મમરા નાખવાના છે. હમણાં અહીંયા કેટલા બધા માછલા ભેગા કરું. જો જો ખાય જો ખાય, છોરી છોરી અહીંયા જો કાચબો આવ્યો મિત્રો, કાચબો. અહીંયા જો પાણીની વચ્ચે હનુમાન દાદાની મૂર્તિ જુઓ મિત્રો, રાધા કૃષ્ણ. મિત્રો આ જો આ બંદરનો હાથ જો ગાયબ કરી કાઢ્યો. મિત્રો અહીંયા નાના છોકરા માટે છે ને રમવાની જો લીચર પટ્ટી હિંચકા ને એવું બધું છે. જો જો બળદગાડું, બળદગાડા ઉપર છે ને તાર મારી દે, જો કોકને ખૂચી જાય ને એવા તાર, કેમ છે ને આની પર કોઈ ઠેકડા નો મારે ને એટલે જો આખા બળદગાડામાં તાર મારી દીધા. જો બાકી મસ્ત મજાનું બળદગાડું છે. જો તો મિત્રો છે ને અમે 4 જણામાંથી છે ને પેલા બોટલ કોણ ઊભી રાખે છે એમ જોઈ છે. જો આવી રીતે ઊભી રાખવાની છે આપણે. તો પેલા કોણ ઊભી રાખે છે જોઈ છે. હાલો તો પેલો વારો કોનો નાનો છે ને એનો. હાલો જીગા આપણે જીગાભાઈ ઊભું રાખી દીધું. હવે બીજો વારો છે ને સચિનનો ચાલ. હવે ત્રીજો વારો આનો. હવે કોઈથી ઊભો નહીં રહે, જોજો લ્યો. તો મિત્રો અત્યારે છે ને ઘરે આવી ગયા છીએ ને જમી લીધું છે ને અત્યારે છે ને ઠંડી બહુ લાગે છે. તો મિત્રો જો અમે તાપણી કરીને બેઠા છીએ. અમારા જીગાભાઈ જો તાપે છે, કેમ કે ઠંડી ફૂલ છે અહીંયા.